હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
ગંગા સતી નું ભજન છે.
હા,
કાળ ધર્મના સ્વભાવને જીતવો.
બરાબર.
હા, એમને વિવરણ સમજાવો ને થોડું.
હા, શું ગંગા સતી માતાનું ભજન કાળ ધર્મના સ્વભાવને જીતવો એમ?
હા,
સારું, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
ભલે ભલે.
માતા ગંગા સતી આ વાણીમાં પાનબાઈને સમજાવે છે અને કહે છે કે કાળ ધર્મ અને સ્વભાવને જીતવો ને રાખવો નહીં અંતરમાં ક્રોધ રે. હવે કાળ ધર્મ, કાળ એટલે સમય, બરાબર? કાળ એટલે મન પણ કહેવાય, સમય પણ કહેવાય. તો ધર્મ મતલબ મનનો જે ધર્મ છે, કાળરૂપી મનનો જે ધર્મ છે, મતલબ મન, કાળરૂપી મનનો ધર્મ શું છે? જ્યાં ત્યાં ભટકવું, હે, સ્થિર થવું નહીં, ચંચળતા, હે, બધી કામનાઓમાં ભટકવું, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધમાં ભટકવું. તો આ જે કાળરૂપી મનનો જે ધર્મ છે, એનો જે સ્વભાવ છે મનનો, એને જીતી લેવો, મતલબ મનને સ્થિર કરવું અને રાખવો નહીં અંતરમાં ક્રોધ રહે. અને હે પાનબાઈ, અંતકરણમાં ઊંડે ઊંડે પણ ક્રોધ રાખવો નહીં, જો તમારે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવી હોય તો. પછી સમાનપણેથી સર્વેમાં વર્તવું રે, ટાળી દેવો મનનો વિરોધ રે. વાહ! સમાનપણે સર્વેમાં વર્તવું કે કીડીથી કુંજર સુધી દરેક શરીરોની અંદર જે આત્મા છે એ જ આત્મા મારી અંદર પણ છે. સમાન ભાવ, સમાન દ્રષ્ટિથી, કાંઈ નાના મોટું કરવાનું નહીં, કાંઈ ઊંચું નીચું કરવાનું નહીં, કાંઈ મારું તારું કરવાનું નહીં, કાંઈ જ્ઞાની અજ્ઞાની કરવું નહીં. સમાન ભાવ રાખવો, સમાન દ્રષ્ટિ રાખવી, બધાની સાથે સમાનપણામાં જ વર્તવું કે ના ભાઈ, આપણે બધા સરખા જ છે, કાંઈ હું મોટો નથી ને કાંઈ તમે નાના નથી, કાંઈ તમે નાના નથી ને કાંઈ હું મોટો નથી, બરાબર?
આ સમાન દ્રષ્ટિભાવે સમાનપણે સર્વેની અંદર વર્તવું, બધાની સાથે આ જ રીતે વર્તન કરવું અને આ જ રીતે રહેવું. ટાળી દેવો મનનો વિરોધ. જે મનમાંથી વિરોધના વંટોળ ઉઠે છે, વિરોધના તરંગો ઉઠે છે, હે અહંકાર અભિમાન ઉઠે છે, વિરોધાભાસ જે મન છે, હે વિરોધમાં જ જે ફસાયું છે, ઈર્ષા નિંદામાં જ ફસાયું છે, અહંકાર અભિમાનમાં ફસાયું છે, બીજાનો વિરોધ કરવામાં જ જે ફસાયું છે, એને ટાળી દેવો. એ મનનો વિરોધ મતલબ મનમાં વિરોધ નહીં આવવા દેવાનો કોઈના પ્રત્યે, જેને જે બોલવું હોય તેમ બોલે. તો મિત્રો, માતા ગંગા સતી જે પાનબાઈને સમજાવે છે બહુ ક્લિયર અને સાચું સમજાવે છે. કારણ કે મિત્રો, આપણા મનની અંદરથી જ્યાં સુધી વિરોધાભાસ નહીં નીકળે, હે એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાનું જે આ વિરોધાભાસ છે નહીં નીકળે ત્યાં સુધી ભક્તિ સંભવ જ નથી મિત્રો. કારણ કે વિરોધ નીકળવો પડે મિત્રો. કોણ આપણો વિરોધી, કોણ આપણો મિત્ર, કોણ આપણો શત્રુ, શું વિરોધ કરીને લઈ જવું છે આપણે જગત સાથે? અનેક ઓડિયોમાં હું બોલું છું કે ભાઈ આ વિરોધો છોડો, નાના મોટા કરવાનું છોડો, એકાબીજાને પાડવાનું છોડો, બધા સંપીને રહો, હળીમળીને રહો, ભક્તિ ભજન કરો અને મુક્તિને પ્રાપ્ત કરીને નીકળી જાવ આ કળિયુગની દુનિયામાંથી. હે આમાંથી નીકળવાનો પ્રયત્ન કરો કે જીવન મરણના ચક્કરમાંથી કેમ નીકળવું, વિરોધાભાસમાં ફસાઈ જાવ તો નીકળી નહીં શકો. આવી રીતના નિર્મળ થઈને કામને જીતવો, રાખો અંતરમાં વૈરાગ રહે. તો મિત્રો જુઓ, નિર્મળ થવાનું કીધું. હવે આપણા મનની અંદર નકરો મેલ જ ભર્યો હોય, કામ ક્રોધ લોભ મદમોહનો, નાના મોટાનો, હે તો પછી નકરો મેલ જ ભર્યો, એક કે મારો ગુરુ મોટો ને બીજો કે મારો ગુરુ મોટો ને ત્રીજો કે મારો ગુરુ મોટો ને એક કે હું જ મોટો મુક્તિદાતા ને બીજો કે હું જ મોટો મુક્તિદાતા. આ બધું નિર્મળ મન ન કહેવાય મિત્રો, અને મલિન મન કહેવાય, મેલવાળું મન કહેવાય. હે તો નિર્મળ થઈને કામને જીતવો. કારણ કે મિત્રો, જ્યારે આપણે નિર્મળ બનીએ ને તો જ આ કામ જીતાય એમ છે. કામ એવું જ નથી ખાલી મૈથુન જ, કામની અંદર બધી પ્રકારની જે કામના છે તમામ કામનાને જીતવી પડે મિત્રો. કામના કોઈ રહેવી જ ન પડે આપણી અંદર. હે તો જ એને રાખો અંતરમાં વૈરાગ રહે, અંતકરણમાં હે વૈરાગ રાખવાની વાત કરે મિત્રો. વૈરાગ એટલે સંસારથી વિરાગ, રાગ હોવો જ ન જોઈએ, માયા પ્રત્યેનો બિલકુલ રાગ છોડી દો, વૈરાગ્ય. હે વૈરાગ, વૈરાગ એટલે જેમાં સંસારમાં કાંઈ રાગ જ ન રહેવો પડે. વૈરાગ, સંસારથી વિરક્ત, કોઈ પણ આશા અપેક્ષા ઈચ્છા મનમાં ન હોવો પડે, ત્યાગ કરી દો એનો એમ. વાહ.
જગતના વૈભવને મિથ્યા જાણીને ટાળી દેવી દેવો દુબજાનો દાગ રે. વાહ ભાઈ વાહ. હે મિત્રો, બહુ કઠિન છે મિત્રો આ જગતના વૈભવને મિથ્યા જાણવું ને, છે તો મિથ્યા જ, પણ એને જાણવું ને મિત્રો માની નથી લેવાનું કે આ જગત મિથ્યા છે ને બ્રહ્મ સત્ય છે ને એમ માની નથી લેવાનું. જાણવાનું છે, જાણી લ્યો. જગતના વૈભવને મિથ્યા જાણીને ટાળી દેવો દુબજાનો દાગ. જગતનો જેટલો વૈભવ છે, ધન દોલત મેળ્યું મોલાતું એસો આરામ, હે ફોર વ્હીલ ગાડીઓ ને કરોડો બેંક બેલેન્સ ને મોટા મોટા આશ્રમો ને, હે મોટું ભૂપ થઈને બેહવું ને ગાદીપતું થઈને બેહવું ને વૈભવ મેળવવો ને માન મોટા મેળવવો ને, આ બધો જેટલો વૈભવ છે ને એ બધો મિથ્યા છે. આવા વૈભવમાં જે ફસાઈ જાય છે તે સમજી લેજો ઢોંગી પાખંડી છે. તો આ જગતના વૈભવને મિથ્યા જાણીને, આ બધું ખોટું છે એવું જાણીને કાઢી નાખો અને ટાળી દેવો દુબજાનો દાગ રે. ટાળી દો દુબજા, એ જ માયાનો જે દાગ પડી ગયો છે ને એ દાગને ધોઈ નાખો. હે ધોઈ નાખો દાગને મિત્રો, કારણ કે પ્રેમનું પાણી બનાવો ને જ્ઞાનનો હાબુ બનાવી અને પહેલાં તો મનની અંદર જે દાગ પડી ગયો છે માયાનો, એ મનને ચોખ્ખું કરો, કાઢી નાખો મનની અંદરથી બધું, ધોઈ નાખો પ્રેમના પાણીમાં, હે જ્ઞાન ગંગાની અંદર ધોઈ નાખો મિત્રો, તો જ આપણે કંઈક આગળ વધી શકીએ મુક્તિના માર્ગ તરફ. એ સિવાય અસંભવ છે. આ લોક પરલોકની આશા તજવીને રાખવું અભ્યાસમાં ધ્યાન. વાહ. આ લોક, આ લોક એટલે મિત્રો આ ધરતીના લોક ઉપર તમામ પ્રકારની જે આશા, ઈચ્છા, અપેક્ષાઓ છે, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું કરવું છે, હે કાંઈકનો કાંઈક કરવાની જ્યાં સુધી આપણી અંદર આશા લાગેલી છે ત્યાં સુધી પ્રભુ ભક્તિમાં આપણું મન લાગતું નથી મિત્રો. તમામ પ્રકારની આશા છોડી દેવી પડે છે, પણ અત્યારે તો બધા આશા અપેક્ષામાં જ ફસાયેલા છે, બરાબર મિત્રો. આ લોકની આશા તજવી બહુ અતિ કઠિન છે, તો પરલોકની તો ક્યાંથી તરાય? હે આ લોકની આશામાં જ આપણે ફસાઈ ગયા છે, જાત જાતના હે માયાના ચક્કરમાં ફસાઈ ગયા છે. આ લોકમાંથી જ નીકળવાનું છે. આ લોકની આશા તજાઈ ગઈ, આ લોકની આશા નીકળી ગઈ, એટલે સમજી લેજો મુક્તિ તરફ આપણે આગળ આગળ વધી રહ્યા છીએ, બરાબર.
તો આ લોક અને પરલોકની આશા બેયને તજી દેવાની, મતલબ મુક્તિની આશા તજી દેવાની. કેસ લ્યો, પરલોક એટલે મુક્તિનું ધામ, એને હોતી તજી દેવાનું કેસ કે મુક્તિની આશા નહીં રાખવાની. મતલબ મિત્રો આ લોકની અને પરલોકની બેયની આશા છોડી દેવાનું કહે છે માતા ગંગા સતી પાનબાઈને. બરાબર? રાખવું અભ્યાસમાં ધ્યાન રહે. વાહ. ગુરુએ જે તમને નામ ઉપદેશ આપ્યો છે, મતલબ માતા ગંગા સતી જે પાનબાઈને ઉપદેશ આપી રહ્યા છે, જે અભ્યાસ કરવાનું બતાવ્યું છે, જે ભજન ભક્તિ બતાવ્યું છે, એ ભજન ભક્તિનો જ અભ્યાસ કરવો. સતત અભ્યાસમાં જ રહેવું ને અભ્યાસમાં જ ધ્યાનને રાખવાનું, ધ્યાનને ક્યાંય ભટકવા દેવાનું નહીં. મતલબ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં જ આ મનને જોડવાનું, ત્યાં જ ધ્યાન રાખવાનું. એના સિવાય બધું છોડી દો, ભૂત અને ભવિષ્યને છોડી દો, હે, અને વર્તમાનને વર્તી લ્યો. તરણા સમાન સહુ સિદ્ધિઓને ગણવીને મેલવું અંતરનું માન રહે. વાહ. કોઈ પણ પ્રકારની સિદ્ધિ, અષ્ટસિદ્ધિ કે નવનિધિ, જોકે અષ્ટસિદ્ધિને નવનિધિનો હનુમાનજી મહારાજની જેમ બુદ્ધિપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો એના દ્વારા જગતનું કલ્યાણ પણ થઈ શકે છે. નથી થઈ શકતું એમ નહીં, સિદ્ધિઓ દ્વારા પણ ઘણાના દુઃખો પણ દૂર થઈ શકે છે. પરંતુ જો એ સત્યના માર્ગે ચલાવતા આવડતી હોય તો. તલવાર બે ધારી હોય છે, હે, તલવારથી ગરદન પણ કાપી શકાય છે, તલવારથી બીજાનું રક્ષણ પણ કરી શકાય છે, સ્વરક્ષણ પણ કરી શકાય છે. તેવી જ રીતની આ વાત છે. તો મુક્તિ મોક્ષ પાસે આ સિદ્ધિઓ એક તરણા સમાન ગણવીને મેલવું અંતરનું માન રહે. અંતકરણમાં ઊંડે ઊંડે ક્યાંય પણ માન મોટા અહંકાર ન હોવું પડે. બધું છોડી દેવાનું કહે છે માતા ગંગા સતી પાનબાઈને. જો સુરતા શબ્દની સાથે જોડવી હોય તો, જો આત્માને પરમાત્મા સાથે જોડી દેવો હોય તો. વાહ. ગુરુમુખી હોય તેણે એમ જ રહેવું ને વર્તવું વચનની માય રહે. વાહ ભાઈ વાહ. હવે મિત્રો, ગુરુમુખી હોય તેણે એમ જ રહેવું ને વર્તવું વચનની માય રહે. તો મિત્રો, ગુરુમુખી કોને કહેવાય? હે, શું દેહધારી ગુરુના મુખેથી તમે સાંભળી લીધું કે દેહધારીને તમે ગુરુ બનાવી લીધા એટલે તમે ગુરુમુખી થઈ ગયા એવું નહીં સમજવાનું. હે, આપણો દેહ ને ગુરુનો દેહ તો બે નાશવંત છે. તો આપણે જિંદગીભર ગુરુના દેહને જ પકડી રાખીએ, ગુરુના દેહને જ આરતી પૂજા ઉતારતા રહીએ અને દેહધારી ગુરુની જ સેવામાં આખી જિંદગી લાગી રહીએ, હે, એને ગુરુમુખી નથી કહેવાતું. કે ગુરુમુખીનું લેબલ લગાડી લેવાથી પણ ગુરુમુખી નથી થઈ જવાતું મિત્રો. બરાબર? ગુરુ એ જ મિત્રો શબ્દ છે અને મુખ સુરતાનું મુખ, સુરતાની જ્ઞાન દ્રષ્ટિ એ શબ્દરૂપી ગુરુની તરફ હોવી પડે. અને મુખી જે સુરતાનું મુખ શબ્દરૂપી ગુરુની તરફ લાગી ગયો તે જ સાચું ગુરુમુખી છે. એને કહેવાય છે ગુરુમુખી. જે નિરંતર જેની સુરતા શબ્દ સાથે જોડાયેલી છે, નિરંતર જેનો આત્મા પરમાત્મા સાથે જોડાયેલો છે, એ જ સાચો ગુરુમુખી છે. બાકી ગુરુના લેબલ લગાડીને તો કેટલાય રખડે, એનાથી શું થાય? મનમાં તો બધી જાતની હાય ઓરીન યાધી વ્યાધિ ચિત્ત ચિંતા બધું ભરેલું હોય, વિષય વાસનાઓને, એના ગુરુમુખી કેમ ગણી લેવો? દિવસમાં હજાર વાર તો ખોટું બોલતા હોય છે. હે, જે જે ગુરુમુખી હોય ને તેણે એમ જ રહેવું, એમ જ એટલે ખાલી રહેવું, જેમ છે એમ જ રહેવાનું. વર્તવું વચનની માયરે, સતત વર્તવું, વર્તમાનમાં રહેવું વચનની માયરે. જે વચન એ જ સોહમ શબદ, વચન એ જ સુરતા, વચન એ જ આત્મા. એ વચનની અંદર જ રહેવું. માય એટલે એની અંદર જ રહેવું, મતલબ મનને ત્યાં જોડી રાખો, મનને કે બહાર નીકળવા દેતા નહીં, મનને ભટકવા ન દેતા. નકર મન છે ને હરાયું ઢોર છે. બગડી ગયેલો છોકરો હોય ને ઘરની બહાર વયો જાય એટલે મા બાપને ચિંતા રહીએ કે કાંઈકનો કાંઈક કરીને આવશે. તો એમ સારો છોકરો હોય તેને જવા દ્યો. જો મન સારું હોય, સત્યના માર્ગે ચાલતું હોય, તો એ મનને ક્યાંય બહાર જાય તો એની ચિંતા નથી રહેતી. પણ બગડી ગયેલું મન હોય તો એ મિત્રો કાંઈકનું કાંઈક લફડા ઊભા કરે, બરાબર? અને છેલ્લે ઝઘડાનું ઘર ઊભું કરી દે છે. એટલા માટે વાદ વિવાદથી દૂર રહેવાનું કહે છે, વિરોધાભાસથી દૂર રહેવાનું કહે છે. અને વર્તવું વચનની માયરે. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દરૂપી વચન ચાલી રહ્યું છે ત્યાં જ મનને જોડી રાખો, એની અંદર જ મનને જોડી રાખવાનું કહે છે માતા ગંગા સતી પાનબાઈને. ગંગા સતી એમ જ બોલ્યા રે, એને નહીં નડે જગતમાં કાંઈ રે. વાહ! માતા ગંગા સતી એમ જ બોલ્યા, મતલબ માતા ગંગા સતી પાનબાઈ પાસે આ વાત કરી એવી રીતે બોલ્યા છેલ્લે કે હે પાનબાઈ, પછી એને નડે નહીં જગતમાં કાંઈ રે. જેનું મન સ્થિર થઈ ગયું છે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દની અંદર ને છેલ્લે સોહમ સ્વરૂપ બની જાય છે અને છેલ્લે દેહથી વિદેહ થઈ અનાદિ સોહમરૂપી શબ્દને પકડી લે છે, એને પછી કાંઈ નડતું જ નથી. કારણ કે જેનું મન જ સ્થિર છે એને નહીં નડે જગતમાં કાંઈ રે. જગતમાં નડે કોને? જેનું મન જ્યાં ત્યાં ભટકતું હોય, જેનું મન વિરોધમાં ભટકતું હોય, ખેંચાતાણીમાં ભટકતું હોય, વાદ વિવાદમાં ભટકતું હોય, તાણાવાણમાં ભટકતું હોય, એને બધાય નડે. પણ જેનું મન જ સ્થિર છે, જે ખુદ કોઈને નડતો નથી, એને પછી કોણ નડે? પણ પોતે જ આખા જગતને નડી રહ્યો હોય, ઈર્ષા નિંદામાં જ ફસાયો હોય, વાદ વિવાદમાં જ ફસાયો હોય, નાના મોટામાં જ ફસાયો હોય, હું હું મેં મેં અહંકારમાં જ ફસાયેલો હોય, એને તો પછી આખું જગત નડે. પણ સ્વયં જે સુધરી ગયેલું છે, જેનું મન જેનું મન સતત સ્થિર છે, જેનું મન કોઈ ખોટું કામ કરતું નથી, તો એને પછી નડે ક્યાંથી કોઈ? કોઈ નડે નહીં પછી એને મિત્રો. કારણ કે જગતને આપણે નડી રહ્યા છે, જગત આપણને નડતું નથી. આપ ભલા તો જગ ભલા, આપ ભલા તો જગ ભલા. આપણે જો કોઈને નડીએ તો આપણને જગત નડવાનું જ છે, પણ આપણે જગતને નડીએ નહીં, જગત પછી આપણને શું કામ નડે? હે, જે કરતા હોય કરે ભાઈ, કરવા દ્યો. આપણે શું કરવું? આટલો જ માત્ર ધ્યાન રાખવાનું છે. કોઈની બુરાઈ જોતા પહેલાં આપણી બુરાઈ, આપણી અંદરથી બુરાઈને કાઢો. બાયણે કોઈની અંદર બુરાઈ નથી, બુરાઈ આપણી અંદર ભરેલી છે, એટલે આપણને જગત બુરું લાગે છે. બાકી આપણી અંદરથી બુરાઈ નીકળી ગઈ એટલે વાત ખતમ, બરાબર? તો હવે તમે કંઈ ન બોલશો તો માતા ગંગા સતી માની જય, માતા પાનબાઈની જય, કળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.